હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. બન્યા છે ને સરસ? તમારે પણ બનાવવા છે ને? આજે આપણે બનાવશું જામનગરના ઠેબા ગામના પ્રખ્યાત રસીયા ભાત. આ ભાત ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને આ ભાતમાં સિંગની ફ્લેવર બહુ સરસ લાગે છે, માટે રસિયા ભાતમાં સિંગનો ઉપયોગ કરવાનો છે. જામનગરથી આઠ કિલોમીટર ઠેબા ગામ છે, ત્યાં પ્રસંગમાં આ રસીયા ભાત બનાવાય છે. તો રસીયા ભાત કેવી રીતે બનાવવા અને એમાં કઈ કઈ સામગ્રી જોશે એ બધું જ આ વિડીયોમાં આપણે જોશું. તો ચલો સ્ટાર્ટ કરીએ રસીયા ભાત બનાવવાની recipe. એ માટે મેં લીધા છે વટાણા, લીલું લસણ, બટેકા, લીમડાના પાન, લીંબુ, લીલું મરચું, ટમેટાં, રાઈસ, ખારી સિંગ અને થોડા ખડા મસાલા પણ સાથે લીધા છે. ફ્રેન્ડ્સ, આ ભાત ઠેબા ગામમાં પ્રસંગ હોય ત્યારે ખાસ બનાવવામાં આવે છે. તો હવે આપણે શરૂ કરી દઈએ. ગેસને ઓન કરી દીધો છે અને ગેસ ઉપર એક કડાઈ રાખી છે અને કડાઈમાં બે ટેબલ સ્પૂન જેટલું ઓઇલ લીધું છે. હવે એમાં હું થોડા ખડા મસાલા એડ કરીશ. પહેલાં લઈશું આપણે હાફ ટીસ્પૂન જીરું, એક તમાલપત્ર, એક સૂકું લાલ મરચું, એક તજનો ટુકડો લેશું, એક બાદિયાન લેશું, બે લવિંગ અને હાફ ટીસ્પૂન જેટલી હિંગ લઈશું. મસાલા બરાબર સોતે થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાના છે. હવે એમાં વન ટીસ્પૂન જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધેલી છે. આ રસીયા ભાત સ્વાદમાં બહુ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ. હવે એમાં વન ફોર કપ જેટલું લીલું લસણ ઉમેરીશ, વન ફોર કપ જેટલા સમારેલા બટાકા ઉમેરીશ, વન ફોર કપ જેટલા લીલા વટાણા ઉમેરીશ અને વન ફોર કપ જેટલું સમારેલું લીલું મરચું ઉમેરીશું. અને આઠથી દસ નંગ લીમડાના પાન લઈશું. હવે બધું બરાબર સરસ રીતે એને સોતે કરવાનું છે ફ્રેન્ડ્સ. આ બધું શાક તમારે સરસ રીતે પહેલાં સોતે કરી લેવાનું છે બે મિનિટ જેટલું. ઠેબા ગામમાં આ ભાત પ્રખ્યાત છે.
હવે એમાં વન ફોર કપ જેટલા ટમેટાં સમારેલા એડ કરીશું અને એને પણ સારી રીતે સોતે કરી લઈશું. હવે એમાં એક કટોરી મેં બાસમતી રાઈસ લીધા હતા અને એને સરસ રીતે બે વાર ધોઈ લીધા હતા અને પંદરથી વીસ મિનિટ એને પલાળીને રાખ્યા હતા. હવે એને પણ સરસ રીતે સોતે કરી લઈશું. સોતે કરવાથી ભાતમાં બ્રેક આવી જશે એટલે તમારા ભાત એકદમ સરસ બનશે. સોતે કરવાનું સ્કીપ ન કરતા ફ્રેન્ડ્સ. હવે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશ. વન ટીસ્પૂન જેટલી હળદર લીધી છે, વન ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર અને બે ટેબલ સ્પૂન જેટલી ખારી સિંગ લીધી છે. તમારી પાસે જો ખારી સિંગ ન હોય તો તમારી પાસે જે મોળી સિંગ હોય છે એની શેકીને પછી એની ફોતરા ઉખાડીને તમે એડ કરી શકો છો. મેં અત્યારે બે ટેબલ સ્પૂન જેટલું લીધી છે. તમારે વધારે પસંદ હોય તો તમે વધારે પણ લઈ શકો છો, પણ ખારી સિંગ ઉમેરવાનું સ્કીપ ના કરતા. હવે એક કટોરી રાઈસ હોય તો તમારે પાંચ કટોરી પાણી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આમાં પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું હોય છે, એટલે તો કહેવાય છે કે ઠેબા ગામના રસીયા ભાત. મારો અત્યારે ભાત જૂનો છે એટલે મારે પાંચ કટોરી પાણી જોશે, પણ જો તમારો ભાત કદાચ નવો હોય તો વધારે પણ પાણી લે, એટલે તમારે તમારા ભાત અનુસાર પાણી એડ કરવાનું છે. એટલે કે એક એક કટોરી ભાત હોય તો પાંચ કટોરી પાણી, એટલે પાંચ ગણું તમારે પાણી લેવાનું છે. હવે એને મીડિયમ ફ્લેમ ઉપર હું દસથી બાર મિનિટ માટે કૂક કરીશ. આપણે ચેક કરી લઈએ કે ભાત ચડ્યા છે કે નહીં. તમે જોઈ શકો છો કે ભાત ચડી જવા આવ્યા છે. હવે એમાં વન ટીસ્પૂન જેટલું ધાણા જીરું એડ કરશો. ધાણા જીરું તમારે લાસ્ટમાં જ એડ કરવાનું છે, પહેલાં એડ ન કરતા. હાફ ટીસ્પૂન ગરમ મસાલો, કારણ કે પહેલાં ધાણા જીરું એડ કરવાથી તમારે ભાતનો કલર થોડોક શ્યામ પડી જશે. આ ટિપ્સનું પણ તમારે ખાસ ફ્રેન્ડ્સ ધ્યાન રાખવાનું છે. જો તમારે જેમ ઠેબા ગામના રસીયા ભાત જેવો ટેસ્ટ જોતો હોય તો આ રીતે જ બનાવવું પડશે. હવે ઢાંકીને ફરી હું એને બે મિનિટ માટે કૂક કરી લઈશ.
તમે જોઈ શકો છો કે ભાત સરસ કૂક થઈ ગયા છે અને એકદમ ઢીલા જ છે. તમે જોઈ શકો છો રસિયા જેવા જ ભાત દેખાય છે ને. બસ તમારે આવી રીતે જ ભાતને કૂક કરવાના છે. હવે લાસ્ટમાં હું એમાં એક ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરીશ. લીંબુનો રસ પણ તમારે લાસ્ટમાં જ એડ કરવાનો છે, જેથી કરી એનો ટેસ્ટ વધારે સરસ આવશે. હવે એમાં હાફ કપ જેટલી કોથમરી સમારેલી એડ કરશું. કોથમરીનું પ્રમાણ તમારે માઇનસ પ્લસ કરી શકો છો, પણ જો વધારે કોથમરી હશે તો વધારે સરસ ટેસ્ટ આવશે. રસીયા ભાત બનીને રેડી થઈ ગયા છે. મેં એને એક બાઉલમાં સર્વ કરી દીધા છે. ફ્રેન્ડ્સ, તમને મારો આ વીડિયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને એક લાઇક આપજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બેલ આઇકોન બટન પ્રેસ કરી દેજો, જેથી કરી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળી જશે. અને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. અને હા ફ્રેન્ડ્સ, આ રસીયા ભાત જરૂરથી તમે ઘરે એકવાર બનાવજો અને તમારા રસીયા ભાત કેવા બન્યા છે એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. બન્યા છે ને સરસ? અમે તો બધા ખાઈ લઈશું, તમારે ખાવા માટે પહેલાં બનાવવા પડશે. ફ્રેન્ડ્સ, હવે હું તમને મળીશ નવી રેસીપીની સાથે. Bye bye, take care.